નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 29/02/2024, વાર ગુરુવાર. તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની, તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર 1385થી 1649 રૂપિયા. કપાસની અંદર તમામ માર્કેટિંગ યાર્ડની અંદર ખૂબ જ સારી એવી તેજી જોવા મળી રહી છે. કપાસની ભાવની અંદર તો ખૂબ જ સારા ભાવ બોલાઈ રહ્યા છે. જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1300થી 1650 રૂપિયા. વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 1350થી 1625 રૂપિયા. રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1380થી 1645 રૂપિયા. જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 1401થી 1726 રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 1151થી 1656 રૂપિયા. અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1662 રૂપિયા. જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 1350થી 1605 રૂપિયા. બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 1340થી 1640 રૂપિયા. માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1350થી 1665 રૂપિયા. ધારી માર્કેટિંગ યાર્ડની અંદર 1140થી 1600 રૂપિયા. રાજુલા માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1551 રૂપિયા. જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 1311થી 1601 રૂપિયો. હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 1351થી 1584 રૂપિયા. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 1400થી 1650 રૂપિયા. ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 1300થી 1565 રૂપિયા. ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર 1296થી 1576 રૂપિયા. જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1450 રૂપિયા. વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1165થી 1491 રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1180થી 1450 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, અને જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.